સુરતના સૌથી જૂના અને હાટ સમાન ચૌટા બજારના રહીશો હવે દુકાનદારો અને ત્યાં આવતા ગ્રાહકોના વાહનો લઈને મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. જેથી બેનર મારી જો બહારના કોઈ પણ વ્યક્તિઓ આડેધડ પાર્કિંગ કર્યું તો હવા કાઢી નાખવામાં આવશે તેવા બેનરો અહીંયા મારવામાં આવ્યા છે. સુરત શહેરના મધ્યમાં આવેલા ચૌટા બજાર, કે જે ઐતિહાસિક બજાર કહેવાય છે, ત્યાંના રહીશો વર્ષોથી દુકાનદારો અને ખરીદી કરવા આવતા ગ્રાહકોને લઈ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે હવે સ્થાનિકોએ પોતાનો સ્વયં તોડી નાખ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર દુકાનદારો અને ગ્રાહકો દ્વારા આડેધડ કરતા પાર્કિંગને લઈને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે ચૌટા બજારના રહીશો દ્વારા હાલમાં બેનરો મારવામાં આવ્યા છે, જેમાં લખાયું છે કે આ વિસ્તાર રહેણાંક છે, અહીં બહારના કોઈ પણ વ્યક્તિએ પોતાના વાહનો પાર્ક કરવા નહીં, દુકાનદારે પોતાના વાહન પોતાના પાર્કિંગમાં જ પાર્ક કરવા, બહારના દબાણકર્તાએ પોતાના વાહનો આ વિસ્તારમાં પાર્ક કરવા નહીં, નહીં તો હવા કાઢી નાખવામાં આવશે અથવા પોલીસની ક્રેન મારફતે ઉંચકવામાં આવશે, જેની નોંધ દરેક વાહન માલિકે લેવી તેવા બેનરો મારવામાં આવ્યા છે.
મારું નામ રિદ્ધિશ ઠાકર છે. હું ચૌટા બજાર કાળા શ્રીપતની પોળનો રહેવાસી છું.
બેનર કેમ લગાવવા પડે, શું તકલીફ પડી અને કેટલા વર્ષથી આ તકલીફનો અનુભવ તમે કરી રહ્યા છો?
આ જે બેનરો લાગી રહ્યા છે અહીંયા આગળ, જે આપ જોઈ શકો છો, એ બેનરને લગાડવાનો હેતુ એ છે કે જે ગેરકાયદેસર પાર્કિંગો જે થઈ રહી છે અમારા મોહલ્લાની અંદર, અમારે અહીંયા આગળથી ટુ વ્હીલર કાઢવામાં બી સતત તકલીફ થઈ રહી છે. અમે ઓછામાં ઓછા 2001થી આ વસ્તુની રજૂઆત કરી રહ્યા છે. આગળ વીકે ગુપ્તા સાહેબ હતા, તેમના ટાઈમથી અમે લોકો આ વસ્તુની રજૂઆત કરી રહ્યા છે.
શું પરિણામ આવ્યું કંઈ?
પરિણામ રૂપે એવું થાય છે કે અમુક સમય સુધી અહીંયા આગળ વોચ રાખવામાં આવે છે, ક્રેનો મોકલવામાં આવે છે, પછી જે રીતે રેગ્યુલર રીતે જે સમય વીતે છે તે રીતે પાછું એઝ નોર્મલ ને યુઝ્યુઅલ થતું જાય છે.
આનાથી તમને શું તકલીફ કરે, રહીશોને શું તકલીફ થાય છે?
અહીંયાના રહીશોને આપ જોઈ શકો છો કે ભાઈ, અહીંયા આગળ એક ટુ વ્હીલરને પ્રવેશ કરવામાં આટલી બધી તકલીફ થઈ રહી છે, તો જ્યારે અહીંયા આગળ કોઈ 108 કે કોઈ એવી ઘટના ઘટિત થઈ જાય કે જેની અંદર ફાયર બ્રિગેડની જરૂર હોય કે 108ની જરૂર હોય કે કોઈ અન્યથા બીજી કોઈ એમ્બ્યુલન્સોની જરૂર હોય, તો અહીંયા આવવું અશક્ય છે બિલકુલ.
વર્ષોથી દુકાનદારો અને ગ્રાહકોના વાહનો લઈને હેરાન પરેશાન થઈ રહેલા ચૌટા બજારના રહીશો દ્વારા હવે વિરોધનો વંટોળ ઊભા થવા પામ્યો છે. ત્યારે દુકાનદારો દ્વારા ગ્રાહકોને અન્યત્ર ગાડીઓ મૂકવાનું કહેવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.